એકડે એક, બગડે બે, ત્રગડે ત્રણ, ચોગડે ચાર, પાંચડે પાંચ, છગડે છ, સાતડે સાત, આઠડે આઠ, નવડે નવ, એકડે મીંડે દસ. બે એકડા અગિયાર, એકડે બગડે બાર, એકડે ત્રગડે તેર, એકડે ચોગડે ચૌદ, એકડે પાંચડે પંદર, એકડે છગડે સોળ, એકડે સાતડે સત્તર, એકડે આઠડે અઢાર, એકડે નવડે ઓગણીસ, બગડે મીંડે વીસ. બગડે એકડે એકવીસ, બે બગડા બાવીસ, બગડે ત્રગડે ત્રેવીસ, બગડે ચોગડે ચોવીસ, બગડે પાંચડે પચીસ, બગડે છગડે છવ્વીસ, બગડે સાતડે સત્યાવીસ, બગડે આઠડે અઠ્યાવીસ, બગડે નવડે ઓગણત્રીસ, ત્રગડે મીંડે ત્રીસ. ત્રગડે એકડે એકત્રીસ, ત્રગડે બગડે બત્રીસ, બે ત્રગડા તેત્રીસ, ત્રગડે ચોગડે ચોત્રીસ, ત્રગડે પાંચડે પાંત્રીસ, ત્રગડે છગડે છત્રીસ, ત્રગડે સાતડે સાડત્રીસ, ત્રગડે આઠડે આડત્રીસ, ત્રગડે નવડે ઓગણચાલીસ, ચોગડે મીંડે ચાલીસ. ચોગડે એકડે એકતાલીસ, ચોગડે બગડે બેતાલીસ, ચોગડે ત્રગડે તેતાલીસ, બે ચોગડા ચુમ્માલીસ, ચોગડે પાંચડે પિસ્તાલીસ, ચોગડે છગડે છેતાલીસ, ચોગડે સાતડે સુડતાલીસ, ચોગડે આઠડે અડતાલીસ, ચોગડે નવડે ઓગણપચાસ, પાંચડે મીંડે પચાસ, પાંચડે એકડે એકાવન, પાંચડે બગડે બાવન, પાંચડે ત્રગડે ત્રેપન, પાંચડે ચોગડે ચોપન, બે પાંચડા પંચાવન, પાંચડે છગડે છપ્પન, પાંચડે સાતડે સત્તાવન, પાંચડે આઠડે અઠ્ઠાવન, પાંચડે નવડે ઓગણસાઠ, છગડે મીંડે સાઠ, છગડે એકડે એકસઠ, છગડે બગડે બાસઠ, છગડે ત્રગડે ત્રેસઠ, છગડે ચોગડે ચોસઠ, છગડે પાંચડે પાંસઠ, બે છગડા છાસઠ, છગડે સાતડે સડસઠ, છગડે આઠડે અડસઠ, છગડે નવડે ઓગણસિત્તેર, સાતડે મીંડે સિત્તેર, સાતડે એકડે એકોતેર, સાતડે બગડે બોતેર, સાતડે ત્રગડે તોતેર, સાતડે ચોગડે ચિમ્મોતેર, સાતડે પાંચડે પંચોતેર, સાતડે છગડે સિત્તોતેર, બે સાતડા સિત્તોતેર, સાતડે આઠડે અઠ્ઠોતેર, સાતડે નવડે ઓગણએંસી, આઠડે મીંડે એંસી, આઠડે એકડે એક્યાસી, આઠડે બગડે બ્યાસી, આઠડે ત્રગડે ત્યાસી, આઠડે ચોગડે ચોર્યાસી, આઠડે પાંચડે પંચ્યાસી, આઠડે છગડે છ્યાસી, આઠડે સાતડે સત્યાસી, બે આઠડા અઠ્યાસી, આઠડે નવડે નવ્યાસી, નવડે મીંડે નેવું.